તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જઈ રહ્યા છીએ હનુમાન દાદાએ દર્શન કરવા અને એ હનુમાન દાદાને નવહથ્થા હનુમાન દાદા કહેવામાં આવે છે. બોટાદમાં રહેવી છીએ પણ ફર્સ્ટ વાર જાવી છીએ, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે. તમને દર્શન કરાવશું કાને વિશું અને સાથે જો બીજી જગ્યાએ દર્શન કરવાનું છે તો બીજી જગ્યાએ પણ દર્શન કરાવરાવશું. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને બોટાદમાં સારી એવી જગ્યા આવી છે જે નવહથ્થા હનુમાન કહેવા આવે છે. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં. બધા રેડી થઈ ગયા. જો અહીંયા બંગા ખાઈને જાગીને કાને વિશુભાઈ, સારું, કન્ટિન્યુ બ્લોગમાં. ફાઇનલી બધા રિક્ષામાં બેસી ગયા છે અને જો કેટલા રિક્ષામાં બેઠા છે. જો અડધા પાછળ બેઠા છે, અડધા અહીં બેઠા છે. આ ઢીંગુબેન અહીંયા છે,
હું હમાતી નહીં એટલે આવી બેઠ.
નતુબેન ને બહાર પરબારા હે. કા મમ્મી, ગળદી થાય ને એવું હાલ્યા કરે. તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે અને આપણે અરે એક મેમ્બર વધી ગયા છે, બે નૈના બેન નતા, નૈના બેન જો આવી ગયા છે. અહીં મમ્મી ને બે હેલા આવે છે. જો વિશુભાઈ નકાલીને આવે છે. હા, કાજલ નહીં આવ્યા? કોણ આવ્યું? તો બધા પહોંચી ગયા છે અને જો બધા હેલા આવે છે અને નૈનુ બેન નતા પણ અધ વચ્ચે આપણે એમને લીધા છે. જો હા, મને
હાલો બધા દર્શન કરવા.
નૈનો બેન આવી ગયા છે. જેના ભાગમાં હોય એને દર્શન થાય હનુમાન દાદાના. આપણે તો પહેલી વાર આવી છે, અહીં રેવીશ તો કોઈ દી આવ્યા નથી. ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરી લેવી. તો જો સરસ મજાનો નજારો છે. જો મેં સાયકલ ચાલીને આવ્યા. જો
જો ઓલું ઝાડ બતાવો.
તો જો કેવા ઝાડવા છે. આપણે તો થોર કેવી થોર જ છે ને હેઠે થોર નાખ્યો છે. તો જો બધા ધીમા ધીમા હેલા જ આવી છીએ. બધે સરસ મજાના ઝાડવા વાવેલા છે. તો જો હમ
જે થાય એમ દર્શન પણ થાય છે કે ગામમાં આવેલી આવેલી
જો બધા ધીમે ધીમે દાદરા ચડવા માંડ્યા છે. કા મમ્મી, આપણે તો પહેલી વાર આવ્યા ને અહીંયા. તમે આવેલા મમ્મી ક્યારે?
ઘણા ટાઈમ પેલા આવેલા દર્શન કરવા.
મમ્મી આવેલા છે, આપણે ક્યારે નથી આવેલા. તો જો સદ્દુબેન ને જે બધા હાલા જાય છે આગળ અને નૈનુબેન બધા પાછળ છે. જો એ કાંઈ આવ્યા નથી. અને અહીંનો નજારો કેવો જો, સરસ લીલું છમ છે વાતાવરણ. તો જો હનુમાનજી દાદાની અહીંયા મૂર્તિ આવેલી છે.
ભીતો નહીં હું તારી ભાઈ. તો સરસ મજાના છે, તમે લાઈવ દર્શન. સરસ સરસ મજાનું. એટલે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તો અહીંયા ઉપર હનુમાનજી છે જીગુ. તો ચાલો પેલા હનુમાન દાદાના દર્શન કરવી. આજે શનિવાર છે તો જય હનુમાન દાદા લખી નાખજો. તો જો આપણે પહેલા આવી ગયા છીએ, ત્યાં શંકર ભગવાનનું પણ મંદિર છે, મહાદેવ. જો તો જો બધા કેવું છો. તો અહીંયા મંદિર ઉપરથી લોકેશન નીચેનું કેવું સરસ મજાનું દેખાય છે.
લીલું છમ.
જો
હાય હાય, ઓય મોટો.
અને પવન સરસ મજાનો આવે. કા મમ્મી, સરસ મજાનું મંદિર છે ને? હા,
શનિદેવ છે, હનુમાનજી ભોળાનાથ ભગવાન છે.
હમ આ બધા બારીએ ચડી ગયા છે. જો તો જો આપણે ઉપરથી દર્શન કરીને આયા અને અહીંયા બધા નાસ્તા પાણી કા જો
હા, નાસ્તો ચાલુ થઈ ગયો.
હાલો, જો અહીંયા બધા નાસ્તો કરે છે કાને ભાઈ.
હાલો બધા નાસ્તો કરવા.
કેટલું સરસ રિઝલ્ટ આવે છે, લીલા છમમાં બેઠા. જો આ બધા
હાલો બધા નાસ્તો કરવા.
જો નાસ્તો દાંત લઈને આયા, થેલી ભરીને આવ્યા ને એટલે મારે કામ થઈ ગયું, એમ કાંઈ નતા લાયા. જો એ થેલી ભરીને નાસ્તો લઈને
સાઈન નાસ્તો કરવા આવ્યા.
સાઈન અમને નાસ્તો કરાવવા આયા. જો શીંગ ને આન ને તો જો મારા મમ્મી બે ગયા છે કા મમ્મી? મમ્મી એક નંબર રિઝલ્ટ આવે છે, લીલું છમ આમ. તો જો બધા છોકરાઓ તો રમે છે, એમને નાસ્તો નથી સાંભળતો કેમ કે રમવાની એટલી મજા આવે એવી જગ્યા છે. જો જો આમ છોકરાઓ હિંચકા ખાય છે, પણ આપણે હજી બાજુ છોકરાઓને નથી લઈ ગયા, આપણે અહીં નહીં છીએ. અને આ કોનો ભાઈબંધ છે? હે અરે લેવા હી આ કેમ એમ આગા કેમ બેઠા છે એમના ભાઈબંધથી? ખોટું લાગ્યું છે બોલો આને કઈક રિહાઈ ગયો, ભાગ અપાય કઈક આને. જો રિહાઈ ગયેલું જ મોઢું. જો જો આન દ્યો એ કઈક આન દ્યો. ચાલો આવું તો કોમેડી હેલા કરશે. અને છોકરાઓ જો આમ રમે ઢીંગુબેનની જો અને ધ્રુવભાઈની જે ભાગ ખાય છે. હવે ઈ ભાઈ પણ ઉપર છે. આઈ ન્યા ચપ્પલ પહેરી ન જાવ જીગુતા ઢીંગુબેન. જો સરસ મજાનું લોકેશન છે. આવજો બધા, એને આવેલા હોય ને ખાસ કમેન્ટ કરજો કે ન માને આપણે આવેલા છે. થઈ ગયું છે આમને થોડોક નાસ્તો નાખ્યો ને એટલે જો હા ગો એમ હમણાં જાય ને એટલે ગોદબીન અમે હિંચકા ખાધા વગર ના જાવીએ એવું બને.
તમે કહેજો.
જો છોકરા તો ખાય પણ એની મમ્મી સડી ગયું છે. જો
પડી જાય નકર છોકરા, એટલે અમાર બેસવું પડવું તો પડે નહીં.
રાઈટ રાઈટ. અને જો આ કંઈક અલગ જ છે. જો આપણે વિશુભાઈને ચકડી. હાલો પહેરું. હાલો આર્યન બેસી જા. આર્યન આર્યન બેસી જા. આર્યન તું ચડી જા. ચાલુ એટલે તો જો સરસ મજાનું છે. એમ થાય કે ઘરે નથી જવું, આઈને રહેવું છે. અને અહીંયા મંદિર છે કે છોકરા બે ઘરે કેટલા ચકડીમાં ચડી ગયા છે.
આપડા બધા ફૂલ
અને જો બધા બેઠા છે.
આપણે બે આપણે ત્રણે એક ચેલેન્જ.
જો અહીંયા ઊંચા નીચે સારું થઈ ગઈ છે. જો વિશુભાઈ નથી દેવું. જો આર્યનભાઈ ને હિંચકા ખાવા યસ મજા આવી ગઈ ને આર્યનભાઈ?
હા, બોલ એક નંબર.
મજા આવી ગઈ. જો
ઉપર હનુમાન દાદાનું મંદિર છે અને ત્યાં શનિદેવની ગુફા.
હમ
હા, મજા આવી ગઈ. વાહ, તો ખરમાણ રમવાની.
હમ
ખરમા તો નકરા મચ્છર ને મચ્છર.
જો અહીં જો નાના નાના માણસો, હાવ નાના છોકરીઓ. જો
ટીંગા દવાને.
તો મજા આવી ને બધાને? હે, બધાને મજા આવી ને આ મંદિરે? તો બધાને કયો આવજો અહીં દર્શન કરવા. તમે બોલો તેથી કહેતા ને વિડીયોમાં આવજો બધા. જો કીધું છે અમારે જમાઈ કાનીનું.
ઓલા પણ મોટી ગોળી દેખાતા ધોળા ધોળા એકલા.
જો હમ ખલેલા છે. તો હાલો હવે અમે જાવી છીએ બહાર.
પવિત્ર ઉપવન છે.
એમાં ન આપણે જતા કોઈ. જો બધા છોકરા દોડવા માંડ્યા છે અને બાજુમાં વાડી છે. અને કોઈને આવવું હોય તો કમેન્ટ કરજો, આપણે એડ્રેસ કહીશું. સરસ મજાના હનુમાન દાદાના દર્શન કરાવશું. તો બધા વિડીયોમાં બન્યા રહીજો. સરદુબેન, કેવી મજા આવી?
બહુ મજા આવી, બહુ એટલે બહુ.
આમ એમ થયા ને કે પહેલી વાર આયા, આનંદ આવી ગયો ને?
આવજો બધા.
જરૂર કા. અને જય હનુમાન દાદા. અને હનુમાન દાદા એટલે નવહથ્થા હનુમાન દાદા લખજો, આ એ તરીકે ઓળખાય છે. તો પાછું તમને ગેટ બતાવી દઉં જો. સારું, તો આ સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તો જય માતાજી, જય મેલડી મને જય જાવના. મળીશું આપણે નવા.